વિશ્વામિત્ર ઋષિ રામચંદ્ર ભગવાનને પોતાના ફઈની કથા સંભળાવે છે કે એક દિવસ કુશનાભની આ સો કન્યાઓ સજધજ થઈ શણગાર સજી અને બગીચામાં ફરવા માટે ગયેલી. વર્ષો પહેલા વાલ્મીકી રામાયણમાં લખાયેલી આ કથા આજના લોકોને પણ ઘણી બધી પ્રેરણા આપનારી આ કથા છે. એ જમાનામાં બી બગીચા હતા, શણગાર સજીને બગીચામાં ફરવાનું પણ હતું. કુશનાભની સો કન્યાઓ શૃંગાર સજી અને બગીચામાં ફરવા માટે ગયેલી. ત્યાં વાયુદેવ એમને જોઈને મોહ પામ્યા. વાયુદેવ મોહ પામ્યા એટલે વાયુદેવે પોતાની પત્ની બનાવવા માટે પ્રલોભન આપવાનું શરૂ કર્યું. કથા ખાલી તમે સાંભળે જાજો, તમને બધું એમ થશે કે સેમ ટુ સેમ ઘટનાઓ આજે પણ ઘટતી હોય. બગીચામાં ફરવા જાવું, ન્યા વળી પાછા કોક દેવ મળી જાય, એ મોહિત થાય, મોહિત થાય એટલે પ્રલોભન આપે. વાયુદેવે પ્રલોભન દેવાનું શરૂ કર્યું. વાયુદેવ કહે છે કે તમે જો મારી સાથે વિવાહ કરી લ્યો તો તમે દેવ બની જશો, અમર બની જશો, તમારું યૌવન અક્ષય રહેશે. કારણ કે દેવતાઓ યુવાની અવસ્થામાં જ રહે અને વૃદ્ધાવસ્થા ન આવે, એટલે તમે પણ યૌવન તમારું અખંડ રહેશે, જુવાની અખંડિત રહેશે તમારી. તમે મનુષ્ય મટી અને દેવ બની જશો, માટે મારી સાથે વિવાહ કરી લો. ખૂબ બધું પ્રલોભન વાયુદેવે આપ્યું. અને ત્યારે કન્યાઓએ એટલી વાત કીધી કે અમે અમારા માત પિતાની અવગણના કરી અને અમે પતિ પસંદ કરી શકીએ નહીં. અમારા પિતા છે એ અમારા માલિક છે, એ અમારા સ્વામી છે, એ અમારા ધણી છે, એ અમારા મા બાપ, એ અમારા માવતર. જે રીતે જેના હાથમાં અમારો હાથ સોંપશે એની સાથે અમે વિવાહ કરશું. પિતા હિ પ્રભુરસ્માકમ દૈવતમ પરમં ચ સહ યસ્ય નો દાસ્યતે પિતા સ નો ભર્તા ભવિષ્યતિ.
સંસ્કૃત શ્લોક બી સમજાઈ જાય એવો છે. પિતા હિ પ્રભુ અસ્માકમ, અસ્માકમ પ્રભુ પિતા અસ્તિ. અમારા માલિક અમારા પિતા છે. દૈવતમ પરમમ ચ સહ, એ જ અમારું સર્વસ્વ ભાગ્ય કયો, અમારું દૈવત એ જ છે. યસ્ય નો દાસ્યતિ પિતા, જેના હાથમાં અમારો હાથ સોંપશે પિતા, સનો ભરતા ભવિષ્યતિ, એ અમારો ભરતા કેતા અમારો ધણી થશે. અમે અમારી રીતે નિર્ણય લઈ શકીએ નહીં. ઘટના જોજો, પ્રલોભન આપ્યા પણ એ કોઈ કન્યા પ્રલોભનમાં લેવાની નહીં. આ આપણી આર્ય નારીઓની ગાથા છે. સીતાજીને રાવણે પ્રલોભન બહુ આપ્યા, પણ સીતાજી એક પણ પ્રલોભનમાં લેવાના નહીં. સીતાજી એમ બોલ્યા કે તું તો શિયાળિયું છો ને રામ તો સિંહ છે. કે તું કાગડો છો, રામ તો ગરુડ છે. જે વાણી સાંભળીને રાવણે અડધો ઢીલો તો એમ એમ પડી ગયો. એક આર્ય નારી, એક પતિવ્રતા નારી, એક ખુમારીવાળી નારી, એની વાણી પણ ભલભલા શૂરવીરને ઢીલા પાડી દે. આજ આ સો કન્યાઓ કુશનાભની કહે છે કે અમારા પિતા જેના હાથમાં હાથ સોંપશે એ અમારો ધણી થશે. વાયુદેવે પ્રલોભન આપ્યા પણ છતાંય કન્યા લેવાની નહીં, પ્રલોભનમાં લેવાની નહીં. આપણામાં એટલી ખુમારી હોવી જોઈએ કે કોઈના નાના હુના પ્રલોભનમાં લેવાય ન જાવું. એકાદો મોબાઈલ લાવી દે, આ મહિને મહિને થોડું રિચાર્જ કરાવી દે, બે જોડ કપડાં લાવી દે, એકાદી બે વાર ક્યાંક હોટેલમાં જમવા લઈ જાય, ત્યાં લેવાય ન જાવ. થોડીક આપણી ખુમારી, થોડુંક આપણું નૂર પણ હોવું જોઈએ. અમુક અમુક તો હાવ લુખેશો હોય ને એ આવું કરવામાં બહુ માસ્ટર હોય પાછા, હાવ બીપીએલ હોય, એની પાસે કાંઈ ન હોય, બાપના પૈસે લીલા લેર. એવો આમ શો કરે તમારી આગળ એટલે તમને એમ લાગે કે આ તો ધોમ ધોમ છે ભાઈ, આને તો મારે આમ બિઝનેસ ચાલે છે ને મારે તેમ બિઝનેસ ચાલે છે ને, વાતો મોટી મોટી કરે, એ માયલું હોય કાંઈ નહીં. એટલે બહુ સાવધાની રાખવી પડે.
એક ભાઈ કન્યા જોવા માટે ગયેલો હતો, તો કન્યા ચા બનાવવા માટે ગઈ હતી. આવે એટલે પેલી વેલી ચા બનાવીને પાય ને એમ, એટલે ચા બનાવવા ગઈ હતી. એ ચા બનાવીને આવીને ત્યાં આવડો આ ફોનમાં વાતું કરે કે સુરતમાં આપણી સો વીઘા જમીન છે, એની વાત ચાલે છે, જો એ આવે ને તો એને કરોડ રૂપિયા બાનો દઈ દેજો ને લઈ લેજો એ કે. અને મુંબઈમાં જે આપણી ઓલી બિલ્ડિંગની વાત ચાલતી હતી, પચીસ માળના બિલ્ડિંગની, હા, અને એ બી જો એ અગ્રી થતો હોય તો ભાવ ભાવ કાંઈ જોતા નહીં, તમ તાર લઈ જ લેજો એ કે. અને કે મહેસાણામાં આપણી જે જમીન પડી છે ત્યાં બાંધકામ શરૂ કરી દો, દહ માળનું બિલ્ડિંગ બનાવવાનું કે. મોટી મોટી વાતો કરે. અને ત્યાં કન્યા આવી ચા લઈને, એ સાંભળે આ બધી વાતો, નાવડો આ મોટી મોટી વાતો કરે. તે ચા બનાવીને જે કન્યા આવી તેની પોતે મળી પીવા, એ પોતે જ પીવા માંડે. તે ઓલો કે મારી માટે ચા બનાવીને લાવ્યા હતા ને તમે કેમ પીવા માંડ્યા? એ કે અમારે અહીંયા ટાવર પકડાતો જ નથી મોબાઈલનો. ફેંકું તું આ બણગા મારતો તો કોની આરે? એ કે મારે તારી હારે લગ્ન કરવાના થતા જ નથી કે. એટલે અમુક બધું જોવું જોઈએ, ખોટા શોમાં કે ઉપલા ઉપલા આટોટોપમાં લેવાય ન જવું. એ આ વિશ્વામિત્રના ફયોની કથા સંભળાવે છે. એવું કોઈના પ્રલોભનમાં ન લેવાય જવું. વાયુદેવના પ્રલોભનમાં ન લલચાણા, એટલે વાયુદેવે બધી જ કન્યાઓના શરીરમાં પ્રવેશ કરી બધી જ કન્યાઓને કુબડી કરી નાખી, કુબજાઓ બનાવી દીધી. અને તમે બધા જોવો છો કે માણાની ઈચ્છા પૂરી ન થાય એટલે કાંઈક ને કાંઈક આવી રીતે તેજાબ નાખે, મારકૂટ કરે, બીજું ત્રીજું કરે. આ ઘટનાઓ પહેલેથી બધી હાલી આવે. વાયુદેવે બધીને કુબડી બનાવી નાખી.